ભલે ગુજરાત બાલમાં માં ભવાની.
ત્રીસ કલાકે અને સાંજે છ ત્રીસ કલાકે થાય છે. અને માતાજીના નવ સ્વરૂપ એક જ જગ્યાએ વિરાજમાન છે. એ દુર્લભ એક જ સ્થળ આજે નવદુર્ગા ભવાની મંદિર ધંધુકા છે. જી,
કેટલા વર્ષ જૂનું છે?
આ સોલંકી કાળના જે સમયમાં એ પહેલાં તે માતાજી જે અહીંયા વિરાજમાન, જે સ્વયંભૂ કહેવાય ને, એમ એ અહીંયા હતા પ્રાગટ્ય.
મંદિરમાં નિત્ય માતાજીની પૂજા અને આરતી કરવામાં આવે છે. સવારે સાડા સાત કલાકે અને સાંજે સાડા છ કલાકે દિવ્ય આરતી કરવામાં આવે છે. આ માતાજી સ્વયંભૂ પ્રગટ થયા અને તે પણ નવરાત્રીની માતાજીના નવ સ્વરૂપો સાથે એવું દુર્લભ સ્થાન ગણાય છે.
મારી યાદશક્તિ મુજબ છેલ્લા બહુ અતિ પૌરાણિક આ ભવાની માતાજીનું મંદિર અહીંયા આવેલું છે અને એક લોકવાયકા મુજબ ભગવાન શ્રી સ્વામિનારાયણ અહીંયા આ મંદિરમાં આવી અને આજ માતા ભવાની માતાજીની વાવમાંથી જળ લઈ અને જે પાછળ દેખાય એ ભગવાન ભોળાનાથને ભગવાન સ્વામિનારાયણે પોતાના હસ્તે જળાભિષેક કરેલ છે. તે ભગવાન ભોળાનાથનું મંદિર પણ અહીં વિદ્યમાન છે. તેમજ ભૂદેવો અહીંયા આગળ શ્રાવણ સુધી પૂનમના દિવસે, બળેવના દિવસે પિતૃતર્પણ કર્યા બાદ જે પિતૃતર્પણ કર્યા બાદનું સ્નાન કરવાનું હોય તે સ્નાન પણ મારી પાછળ દેખાતી આ વાવમાં ઉપરથી નીચે અંદર વાવમાં સ્નાન કરતા હતા. અને વર્ષોની આ વાવની એક પરંપરા રહી છે કે આ વાવમાં ભૂદેવના સ્નાન પછી આખું ધંધુકા ગામ નગરદેવી તરીકે બિરાજમાન આ મા ભવાનીના મંદિરે દર્શન કરી અને પોતાને આશીર્વાદ લેતા હતા. બહુ જ પૌરાણિક આ વાવ છે.
સોલંકી કાળમાં મીનળ દેવી આવેલા તે સમયે ધાર્મિક સ્થળોનો મુડકા વેરો લેવાતો હતો અને મીનળ દેવી એ માતાજીના નવ સ્વરૂપોના દર્શન કરતા જ તેમને તમામ ધાર્મિક સ્થળો પાસેથી લેવાતો મુંડકા વેરો બંધ કર્યો હતો. વળી વાવમાં ચોમાસા બાદ પાણી જ્યારે ગર્ભગૃહ સુધી ભરાઈ જાય છે અને જ્યારે પાણી ઓસરે ત્યારે માતાજીની હાજરીના પુરાવારૂપ પાણી ભરાયેલ હોવા છતાં ક્યારેય માતાજીની ચુંદડી પલળતી નથી અને તમામ વસ્તુઓ તેના એ જ સ્વરૂપમાં જોવા મળે છે. વળી વાવનું પાણી વર્ષમાં ત્રણ વખત
દર રવિવારે અથવા એ દિવસે પણ અહીંયા ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે અને ભાવ પૂર્વક માતાજીની શ્રદ્ધાપૂર્વક બાધાઓ રાખે છે. માતાજીઓ માતાજી દરેકનું કામ પૂર્ણ કરે છે અને દરેક એને પૂર્ણ જેના બી કામ પૂર્ણ થાય છે એનાથી બી વધારે લોકોને વધારે શ્રદ્ધા બેસે છે માતાજીમાં. અને બીજી વાત કે પાછળ જે તમને વડ દેખાય છે એ આ વિસ્તારનો એકમાત્ર વડ છે, જ્યાં બહેનો મોટી સંખ્યામાં વડ સાવિત્રીના દિવસે એની પૂજન કરવા આવે છે અને એમાં પણ લોકોને ભારે શ્રદ્ધા રહેલી છે.
પાણીનો કલર બદલે છે, દૂધિયો, લીલો અને આછો કેસરિયો. તો માતાજીના મંદિરમાં જીર્ણોદ્ધારનું કામ ચાલુ હતું ત્યારે એક પથ્થર અનેક લોકોના ઉપાડવા છતાંય ઊંચો થયો ન હતો. ત્યારે એક ભક્તે માતાજીની બાધા રાખી અને તરત જ માત્ર પાંચ લોકોએ આ મોટો પથ્થર ઉપર ચડાવી દીધો હતો.
નવરાત્રીની અંદર નવ દિવસ ખૂબ સરસ જુદી જુદી જાતના હિંડોળાઓ, જુદી જુદી જાતના અંદર શણગારો કરી માતાજીના દર્શન કરી આવીએ છીએ. વળી અહીંયા અમે દિવાળી ઉપર લાખો દીવડા પ્રગટાવીને દીપમાળ કરીએ છીએ. અહીંયા શરદ પૂર્ણિમાના દિવસે માતાજીમાં સાડીઓનું સાડીઓનું ભક્તજનોને વિતરણ કરી અને રાસ ગરબાનો જબરજસ્ત કાર્ય કરવામાં આવે છે. અહીં ભક્તજનો માટે અમે જે કંઈ અમારી પાસે સુવિધા છે એ બધી આપી છે. લાખો ભક્તો, લાખો સેવકો અહીંયા દર્શનાર્થે આવે છે. માં હાજરા હજુર છે અને એના પરચાઓ ઘણાને આપેલા છે, ઘણાના રોગો પણ મટાડેલા છે અને ઘણા માણસોને એના જુદી જુદી જાતના પરચાઓ આપેલા છે.
આ મંદિર ખાતે સ્વયં સ્વામિનારાયણ ભગવાન પધાર્યા હતા. સ્નાન કર્યા બાદ વાવના જળથી મંદિર પરિસરમાં આવેલા સાંબ સદાશિવના શિવાલય પર જળાભિષેક કર્યો હતો. આ પ્રસાદીનું સ્થાન આજે પણ અહીં મોજૂદ છે. વળી ભૂદેવો રક્ષાબંધનના પવિત્ર દિવસે યજ્ઞોપવિત ધારણ કરી પછી આ વાવમાં ભૂસકા લગાવી પિતૃતર્પણનું સ્નાન કરે છે.
લગભગ બાર વર્ષનો હતો ત્યારથી અહીંયા ભવાની મંદિરે દરરોજ આરતીમાં આવું અને નિત્ય દર્શન અમે કરતા. અને મારા પપ્પા પણ પોતે નવ વર્ષની ઉંમરથી અહીંયા આગળ ભવાની મંદિરે આવ્યા, દર્શન કર્યા પછી જ એમને પાણી પીવાની અથવા જમવાની ટેવ હતી. અને અમે નાના હતા ત્યારે એ કહેતા કે બેટા, અહીંયા એક વખત મીનળ દેવી સ્વયં સોલંકી કાળમાં આવેલા દર્શન કરવા, અને એમણે જ્યારે ભવાની મંદિરના દર્શન કર્યા પછી એમની પ્રેરણા થઈ કે આપણા દરેક ધર્મ સ્થળોની અંદર મુનકા વેરો ઉઘરાવવામાં આવતો હતો, પણ અહીંયા દર્શન કર્યા પછી એમને એવી પ્રેરણા થઈ કે આજ પછી આપણા દરેક ધર્મ સ્થળોએ આ પ્રથા બંધ થવી જોઈએ. અને એમણે આ નિર્ણય કરી અને દરેક ધર્મ સ્થળનો મુનકા વેરો બંધ કરાવ્યો. અને બીજો ઇતિહાસ અહીંયાનો એ પણ માતાજીનું સત્ય છે કે ચોમાસા દરમિયાન જ્યારે વરસાદ થાય અને આ વાવ આખી પાણીની ભરાઈ જાય અને ગર્ભગૃહની અંદર પણ પાણી ઠેક સુધી આવી જાય, પણ અમે જોયેલું છે કે જ્યારે પાણી ઉતરે ત્યારે માતાજીની ચુંદડી એવી ને એવી કોરી રહેતી અને માતાજીનો જે શણગાર એમને સિંદૂર પાના જેવા કરેલા હોય અમે એ પણ એમને એમ રહેતા, એમાં કોઈ પણ ફેરફાર ક્યારે અમે જોયેલો નથી. ત્રીજો આ ચમત્કાર અમે એ પણ જોયેલો છે કે ઉનાળા દરમિયાન જ્યારે વાવમાં પાણી ઘટતું જાય ધીરે ધીરે, અથવા અમે જ્યારે પાણીનો સ્તર નીચે ઉતરે ત્યારે પાણીમાં આ દિવાલો ઉપર આપણને ચોખ્ખા પાણીના કલર બદલાયેલા હોય એવા દ્રશ્યો દેખાતા હોય છે. અને અહીંયા આવનાર દરેક જેટલા પણ આવે છે શ્રદ્ધાળુઓ અને એની દરેક મનોકામના માતાજી પૂર્ણ કરતી હોય છે. એક એવો પણ અમે ચમત્કાર અહીંયા જોયેલો કે જ્યારે આ મંદિરનું પુનઃનિર્માણ થતું હતું, આરસનું કામ, અને ત્યારે ચુનીભાઈ કરી અને એક મહારાષ્ટ્રના સેવક હતા અને ઉપર જે શિખરનો વચ્ચેનો પથ્થર ચડાવવાનો હતો એ ચડતો નહોતો. મેં ઘણો બધો પ્રયત્ન કર્યો છતાં પણ એ પથ્થર જ્યારે ચડતો નહોતો અને એમણે માતાજીને શ્રીફળ વધેરી અને પ્રાર્થના કરી અને એમણે સંકલ્પ કર્યો કે જ્યાં સુધી આ પથ્થર નહીં ચડે ત્યાં સુધી હું પાણી નહીં પીવું. અને આટલો જ્યાં એમણે સંકલ્પ કર્યો અને માતાજીને શ્રીફળ વધેર્યું અને પાંચ જણાએ જ ખાલી પથ્થર ઊંચો કર્યો અને માતાજી ઉપર એ પથ્થર લાગી ગયો હતો. આ ચમત્કાર અમે જોઈ ત્યારે આજ અમને એવી પ્રતીતિ થાય છે કે આ માતાજી અહીંયા હજરા હજુર બિરાજમાન છે અને ક્યાંય ક્યાંયથી લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે.
માતાજીની આ પવિત્ર જગ્યા પર શાંતિનો ભક્તો અહેસાસ કરે છે અને હરવા ફરવા માટેનું પ્રાકૃતિક સ્થળ છે, તો નાના ભૂલકાઓ અને શાળાના વિદ્યાર્થીઓના પ્રવાસનું મનગમતું સ્થળ બન્યું છે.
માતાજીનું આ મંદિરમાં નવદુર્ગાના નવ દિવ્ય સ્વરૂપોની ચૈતન્ય ઝાંખીથી ભક્તો પાવન થાય છે. મંદિર પરિસરમાં આજના યુગના નરસિંહ મહેતા ગણાતા સંત પુનિત મહારાજનું આ પંથકનું એક માત્ર સ્મૃતિ મંદિર પણ માતાજીની સન્મુખમાં વિદ્યમાન છે. મંદિર ટ્રસ્ટ દ્વારા નવરાત્રિમાં માતાજીના વાવ મધ્યે હિંડોળા દર્શન, યાત્રાળુઓ માટે શુદ્ધ જળ, રહેવાની વ્યવસ્થા, બગીચો, બાળકો માટે ક્રીડાંગણ, દિવાળી સમયે મંદિર પરિસરને હજારો દીવડાઓથી રોશની કરવામાં આવે છે. શરદ પૂર્ણિમાના પાવન અવસરે માતાજીની પ્રસાદીની સાડીઓનું વિતરણ અને ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે, બાધા રાખે અને તેની માનતા પૂર્ણ થતા લોકો ખુશી ખુશી માના પારે આવી માનતા પૂર્ણ કરે છે. તો અહીંયા આવેલ વડના વિશાળ વૃક્ષ ખાતે વડ સાવિત્રીના વ્રત નિમિત્તે મોટી સંખ્યામાં મહિલાઓ વડની પૂજા અર્ચના કરે છે. લોકોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બનેલું આ મંદિર કે જે અહીં માત્ર માતાજીના સ્મરણ માત્રથી તમામ પ્રકારની આધિ, ઉપાધિ, વ્યાધિ, રોગ દોષનું માં નિર્મૂલન કરે છે અને ભક્તોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રસરાવે છે. હરિઓમ સોલંકી, Kalam Shakti News, Dhandhuka.